જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે જમીન ગાડી વેચવા ભાગ ત્રણ નું શૂટિંગ કરવાનું છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને ખરેખર દીકરો કે દુશ્મન એ ભાગમાં બધા ચાહકોએ ફૂલ સપોર્ટ કર્યો અને જમીન ગાડી વેચવા એમાં પણ ચાહકોને બહુ સપોર્ટ કર્યો. તો તમામ ચાહકોનો અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી દિલથી ખૂબ ખૂબ આભાર. અને આજે જે જે જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ મારો છે અને બાકીના કટ આપણે તોકણ છે.
આ બે જણા રહી ગયા.
કોણ?
આ કટ મારો, હરીબાનો ને વાઘુબાનો એમ કે.
એટલે ચાલા નોમ ના લે, તમારો શું હતો? બ્લોગમાં કોણ આવશે હવે?
તમારે લેવાનું કે
અને ખાસ વાત કે એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં આપણા બ્લોગ બધા પડે છે. તો એસબી હિન્દુસ્તાની ચેનલમાં એકવીસ લાખ સબસ્ક્રાઈબર છે, તો ફટાફટ આપણે એસબી ઓફિશિયલને પણ સબસ્ક્રાઈબર કરજો તો જલ્દી મિલિયને પહોંચી જાય. એમાં લગભગ આઠ લાખ ને સોતેર હજાર જેવા સબસ્ક્રાઈબર છે, તો જલ્દી મિલિયન પહોંચી જાય. સપોર્ટ કર્યો છે એવો કરતા રહેજો. હેડો.
લોકેશન મસ્ત લાગે.
ઓ
તમારે લેવાનું તો.
ઓ માર.
સ્ટાર્ટ. બલ્લુ સાહેબ.
હા હા હરીબા, ઓહો ચમ અત્યારે ભૂલા પડ્યા?
લે ના આવે લે.
કોઈ દાડો આવતા નહીં એટલે.
કોણ છે?
સાહેબ શેનો લે? અરે સાહેબ શેનો?
એટલું જ કે બલ્લુ સાહેબ કે એટલે મને કહેતા હતા.
સ્ટાર્ટ. હા બલ્લુ સાહેબ.
હા હા હરીભાઈ.
સાહેબ શેનો લે? બલ્લુ કાળિયો.
વાઘુબા, તમને તો કોઈ દાડો બોલતા ના આવડ્યું.
એ બધી વાત જવા દે. ઉતારા કઢ્યા હેડ જમીનના.
ઉતારા
ઓવે અમાર પેલું બે વીઘા રહ્યું ને એના.
એટલે જમીન વેચવા ગાડી શું? હે
ઈ બધું તારે શું કામ છે? તું ભાઈ ઉતારા કાઢ્યા લે.
રમતા જોગી રે ચોથી આયા, આવી મારી નગરીમાં અલખ જગાયા રે, રાગણ હું તો બની કાચી કેરી રે ઓ બાદાડે, હેજી એની રક્ષા રે કરશે કોયલ રાણી રે, રાગણ હું તો બની.
વાહ વાહ.
વિચારો મો મૂકો ને તું તારે હેડ કે કે ભલા આદમી વિચાર છે ના કરો તો મને નુકસાન લાવે એવું કરો તો પાટા તોડી રહ્યા છો.
વિચારો વિચારો ના બરોબર, હારો કટ. પછી જીધી બાસ્કુજીની વાત કાઢવાની.
ના, બાસ્કુ ને અવસર ને લોન ચમ.
એટલે હું બાસ્કુ નું બાસ્કુ વિચાર એમ બેસી ગયો હોય એમ કે વાના કોઈ અવસર આવ્યો નહીં તો વાને જમીનના ઉતારા ચમ ઘટાયા છે.
હા, અરે કે હું બાસ્કુજીના વિચારો પડે. અને હા, આ લોનનું ભલે બદલું લોનનું કહેતો પણ લોન નહીં લેતો.
શું થયું વળી? કેમ મોઢા પર બાર વાગી ગયા અને મારે કટલું પસાડ્યું, મોસો પસાડ્યો?
રેડી, બરાબર.
સલામ કરશી સલામ એટલાથી કોકનો સલામ કરતો લીધો હોય ને તો મજા આવે કે સલામ કરશી સલામ એટલાથી સલામ.
નાકા બાસ્કુ જેવું બાસ્કુ બેસી.
પણ એની ખબર પડી જાય પેલું રિયલ સપનું લેવું તા.
વાંચી લઈને રિયલ માં રિયલ માં રિયલ ચડવાનું થાય.
ના ના, આટલા જે આ તો બરોબર છે.
હા
આ સ્કોર્પિયો ની વાત આપણે આવી ગઈ. હવે તારો કટ નાખવો પડે મારે વચ્ચે ખાલી. કેવો ખબર છે? હા, તો કશો વાંધો નહીં, હું એ બાદ જાઉં ને એટલે લે એવી રીતે હું જઉં જ છું હમણાં ઘડીક રહીને તો લેતો લેતો જાય એવું તારા નોમમાં જ નહીં કરતો.
બરોબર.
અને પછી જે રીતે ગાડીની એન્ટ્રી થાય એટલે જાણે જમીન વેચાઈ જઈને બધું રિયલ જ લાગે.
ના ના, તો પહેલેથી જ લે ઘેરથી તું તાર ફોન ફોન કરતો કે હાલો બલ્લુ, એટલે ઉતારા ઘટાયા તે અમે જોડે બલ્લુએ કીધું કે ઉતારા ઘટાઈ નાખ્યા અને હરીભા અંગાત ને વાઘુજી અંગાત મેકલાયા છે, તો એ તો હજી મને હાલવા નહીં આયા.
એટલે મને તો કોઈ હાલવા નહીં આવ્યું. એટલે પણ તારે ચોય બે જણા હાલવાના આવે છે, તું આગો છો તો શું હતો હતો? હા હવે તો હું ક્ષેત્રમાં હેડ્યો છું, ક્ષેત્રમાં આવી વાત બરોબર હે ને?
હમ બરોબર બરોબર,
કોઈ હાલવા નહીં જણે. તમારે ઉતારા પેલા બે જણા હંગાઈ પકડાયા છે એવી રીતે ત્રણથી કીધું ડાયરેક્ટ
કમ્પ્લીટ.
ના
ના ના ના થઈ ગયા.
આજો
તો
બોકી બોકી લઈને ફરું છું.
ખાલી એમ એટલું કીધું ને કે પેલા થોડી આખા બાઈ કરવાની તો તમને
હા
હા તો ભાઈ પટી
જલ્દી જલ્દી દબાઈ થોડી કીધી ને તો જલ્દી દબાઈ
જો ભાઈ તો યાર આપણે ફોન ના રહી યાર.
દાદા, કાપુ લાવજો અંદરથી. કાપુ પડ્યો લાવજો. સાહેબ પહોંચ્યો છો કે બ્લેક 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 મેં તને આલ્યો.
બસ ને બાળા
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલો હેડો, જા દો. ત્યાં છેલ્લે હોય એમ કે છે મારો ભાઈઓ બહુ મહાન છે, મારો ભાઈઓ તમારા તમારા જમીનના પૈસા બધા જેલના ધક્કમ જઈ
યાર પણ મારતા હોય બધું લેજે.
અળવા દો, અળવા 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 કહેવાય.
હળવા જઈ હળવા જઈ.
તમાર જમીનનો રૂપિયો રૂપિયો હળવો જાય.
સ્ટાર્ટ. સ્પીડમાં હેડ, થોડો સ્પીડમાં.
એય! એય! ઉતર! બહાર ઉતર લે! તમે હતા એમ?
તો મારે ભાવ વચ્ચે હેડી જાય ધારો કે આટલો બરોબર, તો એક ગાડી સીધી આ સાઈડ હોય ને એરી ઓમથી ઓમ આગળ લાવે અને પેલો આ સાઈડ થી ઓમ લાવે, એ નશે ના મસ્ત લાગશે એક નંબર.
લેવલમાં લાવ્યો તો વાગે જઈ વાળી એવી હરીએ ચેડે ચેડે લાવીને લેવલમાં એમ જ કીધું.
હા એમ જ કહું, હા લેવલમાં લાઈન તો હરી રહ્યો ને સીધો આ બાદ ગાડી એની હોય તો ઓમથી ઓમ આગળ લાઈન ઊભી કરે, વાઘબા ઓમથી ઓમ લાઈન ઊભી કરે.
અરે રિક્ષા આડી આવી ગઈ રિક્ષા આડી આવી ગઈ.
હા ભાઈ, મજામાં? હા.
ના ના યાર, અરે તમને કેટલી દોમનું કહેવાનું યાર. ના, ઈ બે મારે નહીં જોતી યાર. ના ના. ઓય ઓય, ઓ વાઘુજી તમે એમ?
વાઘુજી નહીં, વાઘ વાઘ. અને વાઘની એન્ટ્રી થાય ને એટલે ભલભલા થથરવા મળી.
એ
એ પાવર નહીં ખેગાર.
હરીભા ચોથી માજી લાયા લે.
અલ્યા હવા નતું લ્યા, હવા નતું લ્યા.
એટલે હવા નથી યાર,
હાથે કરીને ઉલાડી હતી યાર, હાથે કરીને ઉલાડી હતી.
બે સ્વાડી દેવાની, બે સ્વાડી દેવાની, બે સ્વાડી દેવાની.
પાણી દેવાની હતી એક બે તો વાર.
મન પકડતે પકડતે સોળી દેવાનું.
હા હા, પા હરી પાછળથી પકડે ને એટલે તારે પેલું કરવાનું.
પણ મારી વાત જે સ્વર દીધી વાત તો પેલા કડ રસ્તો બના ઉભા થઈ તો મારી ગુંડાગર્દી કરી પણ પડી ગયો એટલે તમને હથિયાર ઉપાડતા નહીં આવડતું હરી કે.
જાગર હવે જો હથિયાર હું છોડું પાછું એટલે આનું સપનું ચાલુ થાય.
જેવી આવી
બરોબર બરોબર. હું કહું કે મેં ઓકે ઉલાડી ને એટલે ખેગાર ના કેદ થઈ ગઈ. ખેગાર મને બરોબર ને ઝાપોટી એટલે મેં અસુબાનો બોકા પાડીને ઉભા તો પડી. અરે સીધો જ બોલો પડી. તમને હથિયાર ઉપાડતા નહીં આવડતું, હવે તો ખાલી હથિયાર હું ઉપાડું એટલે વળી સપનું એટલેથી ચાલુ થાય.
અને બે નામ લખાવજે પાછો. ઓવે એક નામ ના લખાવતો. શું કીધું? ઉપાડવા છે ને માથું ફોડી નાખો. હા હા,
એ હરી, નોમ તો મારું જ લખાવા દો કે થોડો વાયરલ થઈ જઉં.
બે જણાના હો ક્યાં હતા નામ તો.
જો જો
એ
એ હરી ભાઈ ક્યાં કર રહા હે?
અરે કાચ ચડાઈ દો હું
ગોદરે કટ લેવા આવ્યા છે. વાઘુબાના ફૂમતાડજીને જમીન વેચી છે એટલે હવે ઊંધી આલી છે. બે જણા ગાડીઓ લાયા છે પહેલા.
એટલે આમ ઉઠે ઊંધું આમ કર રાખો.
આડી છે તો હા, એવી જ ચાલશે.
એમ જ રાખો, પેલા ચેડેથી આવે કુમતે આમ જ
ચલ લઈ જાય, ચલ લઈ જાય.
એ હમી કરે એ હારી નાખ. લે આમ જવા દે, ગાડી કોમ લાગે. બાકી ગાડી હોય થી યાર થઈ જાવ.
હું ચલાવતો ના ચાલે.
કેટલી ગાડી ચાલતી?
બે ગાડીઓ ઊભી રહી જગ્યા રાખ.
હું તો પેલું દબાઈ દો ને હજાર.
ના ના, ગાડી રેલી માં જવા દો.
એ ગાડીઓ
એ થોડી અમને આવડાવી યાર. તો આ પાછો રાખો બોલું બધા.
હા,
હા, કોમ જ પણ એટલે ગાડીઓ સીધી જ આવશે કે?
ના હમણાં વાંધો નહીં.
હા તો બરોબર, એક ગાડી
એટલે બે આટલા
આ ગાડી નહીં તો પડી
ઊભી રહે.
ઊભી રહ્યા ને તો વાંધો નહીં.
ગાડીઓ તો આવતર ફૂલથી બહાર આવતા પેલા
પેલા એક ભમાઈ નોમથી આમ લાવશે.
હા બરોબર.
કીધું ના ના, બે બે ની ગાડી હોય ઊભી થઈ.
પેલા એક ભમાઈ નોમ લાવશે ને આટલા ઊભી રાખશે.
ઓ હોમે હોમે ફૂમતાઈ જોડે શું એક
હા, એમ જ કે ભમાઈ.
એનું બતાવી દો, એનું ભાઈ બોલવાનું કહી દે,
ગાડી હોય, એક ગાડી હોય, ત્રણ વચ્ચે હોય ફૂમતાઈ.
એનો બોલાઈ દો એટલે એ પ્રમાણે ગાડીઓ ઊભી કરતા સારું.
વાઘુભાઈ એક ગાડી હો, એક ગાડી હો.
હેલો, હા, હવે એને જોઈ છે ને તમારી ગાડીઓ કેવી રીતની ઊભી રાખવી.
એ કીધું ને એ રીતની ઊભી રાખાવાની.
હા, એટલે તમને ખબર પડે, ફેર કાટ ના પડે, જોઈ દો.
ઓવે ઓવે, આ બાજુ આ બાજુ વાંધો નહીં.
ગાડી ચાલુ ચાલુ કઈ
કના
તારી ગાડી નહીં થાય
હરેશવાળી, હરેશવાળી.
થઈ.
અત્યારે નમીન હેડવાનો જમાનો નહીં, માથું ઊંચું કરીને હેડવાનો જ જમાનો છે, નકર કોઈ ગોઠે જ નહીં. તાણી પછી અહીંયા આમ કાઢું કાઢું કાઢું. ઓ તેરી વેચી માર્યો, બાપનું વેચી માર્યો. વાહ ભાઈ વાહ, હવે આ બંકો રાજી થઈ લ્યા. ઓભળ મારી વાત, તું હોય ગમે એવો બંકો, બાકી આ વાઘુજી વાઘની એન્ટ્રી થાય ને એટલે બંકાની નજર નેતી થાય.
એ હવે તો આપણે યાર હરખાઈમાં આવી ગયા લે હરીજી.
ના ભૂમતાઈ ના.
હરીભાઈ તમારો કટ હરીભાઈ. સ્ટાર્ટ.
વેચીને આયા, વેચીને આયા,
આયા આયા બાપની બે વીઘા વેચીને આયા.
બાપની બે વીઘા વેચીને બે ગાડીઓ લઈને આયા.
આયા આયા. રેડી, હું ફરી જાય પછી. સ્ટાર્ટ.
આયા આયા, બાપની બે વીઘા જમીન વેચીને ગાડી લઈને આયા. વાહ ભાઈ વાહ, વટ થઈ યાર તમારો તો હો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તારી શકલ સે જોણેલ.
હવે એ બધી વાતો જવા જોઈએ યાર.
અત્યારે આમ તો એક જણા પાડ્યો.
એવું એમ?
આવ.
એ તો મેટર તો કરવી જ પડી, કારણ કે છે ને આવી ગાડી અને આવી ગાડી આપણા પાસે આવે ને એટલે મેટર કરવાનું જ હું લ્યા, બીજું કોઈ ના હું એમ.
એટલે અમે જાજુ બોલતા નહીં.
ઓએ થોડું એહસાન છે તારું એટલે.
ઓવે
કશો વાંધો નહીં.
કે તું આટલી ગળા છે ને પડ્યો હોત, ઓય પડ્યો હોત ડાબડી મુઠા ઉપડવાથી હવે હેડ.
બસ હવે ઓકા મુઠા ગરમી કરે ને.
એ મોનાલીન વાત કરવાની વાઘુજી, હું કહેવાનું વાઘુજી.
એ જી હોય એના ઘેર.
ઓવે
ઓવે
છોટે હથિયાર નિકાલ.
ભાગો કોઈ
કોને છે ને આપણે.
કેટલી વખત માર ગાડી છે, કેટલી વખત હાજો થઈ ગયો છું, કોઈ વાંધો નહીં. મારા શરીર છે ને રેઠું થઈ ગયું છે. ભાગો.
અરે આ ચાવી ચમ વળતી નહીં?
લે સોપ આવે, લે સોપ આવે.
સોપ તો દબાઈ.
ભાગી નાખો.
એ તારી જ જગ્યા ઉપર તું બહુ પાવર કરતો તો. હરી કોને પગ તો નહીં હાજર રાખવું હવે એમ.
હા. હવે વાતો કરવાની નહીં, પૂરા કરી નાખો. પૈસા આપણા જોડે ઘણા છે, પહોંચી વળશે લ્યા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એ વાઘબા ઓમ ઉલાળો, અધર ઉલાળો, ઓમ ઉલાળો તમે.
પેણ પડી હતું.
તો ગોમના કટ પટી ગયા છે, હવે ઘરના કટ બાકી છે એ પણ લઈ લઈએ આપણે.
હરી વધારે બોલું તો હરીન સોળાય મારે.
પડતો ને આયા બોલે જતા એટલે હરી આયા કોક બોલે જતા હોય, બે શબ્દ બોલે ને ત્યાં પેલા પડવા દો. ઓય હરીજી કે થાપ ને ભૂપતજી થાપ ને, ઓય થાપ ને મર્યાદા તૂટી એવું બોલે જતો એટલે પેલા સપનામાં એવી બોલે
એ ભલા હું આવતો રહ્યો ને આવું.
Ready?
બધા આમ થઈ જાય.
સ્ટાર્ટ.
હાલો, આ ફોન ના કર્યો તમે? ના ભાઈ ના.
હા હા, ઉત્તમ દાદાગીરી વાળી વાત ગમે તે.
અરે નાચે માં લઈ આવી રીતના.
હરી હરી નહીં રહ્યો એવી રીતના. કાકા એટલું તાકજો એટલે મને ખર્ચો ભાવે.
નડજે.
પરે કેમના જાય?
તો હોકી આવતા નમતી ના હાલતા હો, નમતી ના હાલતા એમ.
નમતી આજુ કોઈ નહીં હેલી, હવે શું કરવા આવશે? શાંતિ સાહેબ
તારું ભલું થાય તારું. શું કરવા લે હોય?
શું બોલ્યા તા અમે?
બેઠા સર,
શું બોલ્યા તા કે નવું કરશે એટલે તમને ખબર પડશે?
હા,
શું બોલ્યા તા અમે?
એટલે હાર્યું નવું કરતા તે કની લાયા?
હા,
ભાડા લાયા છું?
ભાડે નહીં લાયા, અમારી સી ગાડીઓ.
હે, શું ગેરંટી છે તમારી?
ઓવે
છે
પચીસ પચીસ લાખ રૂપિયા આલ્યા છે એકના.
પૈસા ક્યાંથી લાયા?
ખરેખર મફુજી આ બે ને
મારે મારે
અરે આ તો તમે ભાઈ પડો છો, નકા આટલી ઘણા પડ્યા હોત તાણે ઊંધા ટાળું કરતા નહીં.
અમી પડ્યા હોતા જબાન અંબાણી વાત કરજો, મજા નહીં આવે.
ઓવે
હા, મર્યાદા નહીં રે ભાઈ, પડું નહીં રે લ્યા.
એટલે ના કેવું કરશો તમે? મર્યાદા નહીં રે, મર્યાદા નહીં રે, શું કરશો લ્યા? હા, આ તમે તો મોટા પડો છો ને ભાજી નાખું લ્યા.
નહીં આવડતું. પેલી હોકી ભમાવાની જો હજી કહેજો,
ઈ તો ટાઈલ મારતો તો ટાઈલ.
એવી સ્ટાઇલ ના મારવાની હોય. હાથમાં હથિયાર આવ્યું એટલે છોડી દેવાનું હોય.
પણ હરીજી ફોર્ચ્યુનર કરતે
હા,
એય બે જણા હોય નરવા બેહી રહ્યા છો, મારા ઘેર ઉતારો હાલવા આયા હોત તો કઈ નાના બાપના ના થઈ જોત.
તો
એક તો મને બોલતે આવડતું નહીં, થાપ આવ્યો.
લાવ હેડો.
ઓમ આવો, ઓમ આવો,
પણ ઈકણ શું કામ છે મારું?
એટલે ઓમ આવો કી યાર, મગજની પથારી ફેવર્યા વગર.
મેં શું વળી મગજની પથારી ફેવરી?
એટલે અમારા વાત કેમ લીધા?
ચમ
એમ નહીં, જમીન વેચવા કાઢી એમ.
બરોબર ચાલશે ને?
ગાડીઓ થઈ જાય અને આપણા બે ના ઓગળે બે કાળી ગાડીઓ ઊભી હશે.
એ તો હું હરીજી મિલ દે, હું તો ખાલી હમણાં બોલ્યો.
સ્ટાર્ટ. હા, ચાલજો લ્યા.
જો કાકા, તમને જે પ્રમાણે વકીલે કીધું એ પ્રમાણે તમારા ભાઈની સહી કરી લાવો, બરોબર?
હા
પછી તમે મને એક હાથે દસ્તાવેજ આલો અને એક હાથે હું તમને પૈસા આલ દઉં.
હા,
લો.
એવા આગળ થોય છે પાછા મોટા થઈને હાથવજો. એટલે વાઘુજી તો હાથવી જ રહ્યા બધું હોય.
કોઈ અમારા આગળ નહીં ધાવલ્યો. તમે ત્યાં તમે સહીઓ કરાવતા આવજો.
હા, કાઠું આવ્યું એટલે ફાઇલ આવી દીધી મારા હાથમાં.
તારી કાઢો આવ્યું એટલે તમારા અંગાત ને અંગાત ઉભો રહ્યો છું. હોય
મારી વાત સાંભળો, તમારે નહીં જાવું કે મારે નહીં જાવું?
રેડી, મસ્ત કટાય, જોરદાર કટાયો.
આવો જો તમે બે જણા ભૂલા પડ્યા.
ઓ, તમારે ઘેર ના આવે અમે?
હા હા, આઈકોન ભાઈ તમારું જ છે કે ચમ આયા તા એ કો?
ઓવે
હારું, પણ ચમ આયા છો એ મને કોણ તમે?
તો
હા
અમે હારા છે કે ખોટા છે? બરોબર સ તો આપણે બધા ભાઈઓ ને.
ઓવે,
હા બરોબર. એટલે હવે આખી જિંદગી અમે દશી થઈ થઈ કાઢી છે એમ.
ઓવે
એ તો તમારા લક્ષણે મજૂરી કરતા જોર આવે છે.
બસ હવે દોઢું બોલવા નહીં કીધું મેં.
હારું હડે, ચમ આયા છો એ કો?
હવે એ નાના મોટી જેટલી તકલીફો છે ને એ બધી જતી રહી એમ.
હા, એ તો જતી જ રહી ને, મજૂરી સોપડું તૂટી જાય એવી કરો છો. તમે ચમ આયા છો એ કો?
મજૂરી તો અમે કરે છે, ચોથા ભાગે જમીન વાવે છે, હવે પંદર પંદર વીઘા.
જોઉં છું હું, હો જોઉં છું.
અમે કોમથી આયા છે, એક સહી કરવાની છે.
ના જો તમે હો
તમે સહી કરશો નહીં તો અમે તમે જો કહેવો નીકળ જઈને બેસ્યો.
મારથી શેઠા જઈને બેસજો. હાલ જો તમે તમારા છોકરાના સંગે મારા છોકરાના સંગ ના લાગે.
અમારે ઘેર છે, જલ્દી આવો.
ઉપડો હોયથી.
સ્ટાર્ટ. આ મારા ઓળશે પંદર દાડાની વાર હોય છે ને દોયડા ને પતંગ ને દોયડા ને પતંગ ને કહે ફિરકી લઈ આલો. આ હેડે દાદા પતંગ છે, કોઈ લૂંટતા નહીં. લ્યો
મફુજી,
આવ
આફત આઈને પડી છે.
ત્યાંની વળી આફત આવી, પતંગ તૂટી ગયું
અરે પતંગ નહીં તૂટ્યું.
તો
અરે મારા રેન બે ભાઈ
શું કરે છે? પતંગ ચડાવે છે?
ઊંધું કરીને બેઠા છે.
શું ઊંધું કરે છે?
અરે જમીન વેચવી છે.
જમીન વેચવી છે?
તાણી શું એટલું મારા બાની અંબાણી છે બે વીઘા, તે ઈ હવે વેચી ખાવું છે.
તારું ભલું થાય તારું, વાય શું ઊંધી ઉકલી લે.
અરે મફુજી ઘણા સમજાયા પણ માનતા નહીં. ફાઇલ લઈને આવીને માર ઘેર બેઠા છે.
હા, કમ્પ્લીટ. બરોબર છે ને? જોઈને સારું વાત.
મફુજી ઘણા સમજાયા પણ માનતા નહીં. ઓહો ફૂમતાઈ,
આપની ઝલક સબથી અલગ.
આ તમે લાયા એમ?
આ બંકો લાયો, બંકો, અને એ ઘોડો લાયો.
એવું એમ?
હા,
એટલે આ કેટલા કમાઈ આલે?
કમાઈ તો કોઈ ના હાલે પણ એન્ટ્રી પાડે એમ.
એવું એમ?
હા,
એટલે બાપનો વીઘો વેચી અને આ ઊંધું કર્યું એમ ને?
ઊંધું ચો કર્યું
તો ડાબડી મુઠા ઊંધું જ કર્યું છે કે કોઈ કમાય એવું લાવ્યો હોત તો? આ ખાતું ધન લાવ્યો છે તો ચોથી પૂરું કરે.
એટલે મેં સાહસ કર્યું છે પહેલી વાત તો. હા ભૂપતજી, અળવું બોલશો નહીં એમ.
કોના સાહસ ના કહેવાય, આ ઊંધું કર્યું છે.
કેમ ફોન લઈ ગયો એટલે આ મેણા મારો છો ભૂપતજી?
મેણા નહીં, હા તું કઉ છું મૂર્ખા.
હા, તો કહું છું ડાબડી મુઢા.
અને હજી વહેલું છે, થોડા ઘણા પડ્યા હોય ચોક વીઘો લઈ રહી.
કમ્પ્લીટ કટ આવ્યો ફૂમતાજીનો. તો હવે આપણે ચોકન કટ કહેવાનો છે એ પણ લઈ લઈએ.
ઓવે.
હે, એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી?
ચામ જમીન વેચવા.
આ શું કરવા બેઠા તમે? જમીન વેચવા બેઠા?
ઓવે.
શું તમારા છોકરા ભૂસે મરે છે?
એટલે અમાર બાને અમે ત્રણ ભાઈ હતા, ચાર ભાઈ નતા, તો એને જતા ભૂપતજી, હું અને હરી.
એવું છે?
હા.
એટલે તમારે જમીન વેચવી છે ચમ?
બસ અમારી જમીન છે, અમારી મરજી.
ઉમતા આકે તો આપકા
પેલા તમે યાર સવાલ કરો, કઈને કીધું યાર? આ ફૂમતાઈએ કીધું.
હશે ને લ્યા, તું હવે
આ વચમાં ચોથી આવો.
એટલો સવાલ આવજો, જો ફૂમતેની વાત સાચી નહીં તો થઈ ફટ દઈને કરવી પડશે. દબેને કરવી પડે ને.
ફટાફટ આવો, કોણ છે?
એટલે એને ફોનમાં હું કે છે ડાબડી મુઠો?
શાંતિ રાખો તમે.
આના એકદમ નો હોય
આવો ને તમે.
સાથે બોલ બોલ ના કરો હો.
એટલે તું મને સમજાય એમ?
ઓવે.
હમણાં મેલે એક થાપ તો ભમીન પડ્યા છો.
મને સાહેબ મેલજો.
એ હાથ ઉપાડવાનો હક મારો છે, મોટો હું છું.
હા.
ઓય બા મને કઈ જતા એમ કે બધાને હાથમજી. અને હાથ મારો છે ને મને કોઈ હાથમતું નહીં. આ આયો તો.
આયો બંકો આયો.
બંધ કર.
ઓય આવો. ઓય આવો જલ્દી. કિંમત મફુજી જોડે રહીને એને હારી કરાવી.
પાછળ તું હાલ.
તાણ એવું કહેવાનું હતું યાર.
લે હો આવ્યો, વાતમાં શેર થઈ જાય.
એટલે ચોકણ હતો હવે તાત્કાલિક આઈને ટપચો. હા,
એ મારી વાત હોભળો, ચાલુ વાત જ હતી અને ગાડી હમણાં જ આવતી હતી એટલે હું તરત આવ્યો એમ.
બરાબર.
જબરજસ્ત ગોઠિયા થઈ ગયા છે લ્યા.
હા, સહીનું કામકાજ
હા, એ તો સહી તો કરાવી છે, પણ અમારે થોડોક અનુભવ જાણવો છે કે તમે તમારા બાનો વીઘો વેચો, વીઘો વેચો કે ના વેચો?
ઓય.
એમાંથી તમે જલસા કેટલા કર્યા કહો હેડો, કેટલા જલસા કરો છો, કેટલા વાપર્યા, કેટલા બતાયા?
દેખાતો નહીં, આ ઘોડો પડ્યો પેલા તો.
ઓય.
બે બે ઘોડો.
હા, બ્લેક ઘોડો. બીજું?
બે બે ઘોડો લાયો પછી છે ને બંકો હાલ ફરજ છે.
કારણ કે હોય છે
હાલ હું ના કહું યાર.
ચોથી ટપચેલા નરવો રખડતો તો શું?
મર્યાદા બોલો, મર્યાદા બોલો. ઉએ સહી કરો છો ને મને, તમારે એકલાની જમીન નહીં લે.
એટલે આ સહીનું તું મને કોણ કહેનાર? શેઠારો, જમીન મારા બાની છે, તારા બાની નહીં.
ઉભા રહો, ઉભા રહો.
એ અમરવતી નું કીધું, અમરવતી.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
હમણાં.
ઉભા રહો.
તમે શેઠા રહેજો.
સહી હું કરી આલું, સહી સહી કરું.
તું બોલે કે તું બોલે કે લે?
એટલે
તું નેનું છે ખરેખર દોત પાડી નાખ્યો. હા.
નહીં પાડો, હું
મજા નહીં આવે હો.
સર ટાઇટલ એટલે જમીન વેચવા ગાડી ભાઈ ભાઈ લડે. હાર તમે શાંતિ રાખો. જમીન વેચવા ગાડી એટલે ભાઈ ભાઈ લડ્યા. મને બે સવાલ ફૂમતાજી કહેવા જેવી રીતે. રેડી, બરાબર. સુપર હો. જોતું ને એ જ મળ્યું. પરફેક્ટ એન્ડ મળ્યું.
ડાયરેક્ટ હવે કાના બોલવાનું સપનું ખોલે.
એટલે મેં તને એટલું કીધું એનું તને મેણું લાગ્યું અને મારાથી બદલો લેવા માટે મારા બે ભયાના કોણ ભર્યા ડાબડી મુઢા. મેં તને જે હતું એ સાચું કીધું તું.
અરે શું છે આ બધું? હા, આપણે તો ગુંડાગર્દી ઉપર ઉતર્યા હતા. શું છે આ બધું?
એમ તો કહું છું લે, એ ડાબડી મુઢા,
શરમ નહીં આવતી લે તને? ભયા વચ્ચે ઝઘડા કરાવી છે દશમન.
બોલતે પહેલા વાર રાખવી પડે. ઉએ શું શું બોલ્યા તાઈ દાડે પૂછો ખાલી. હા,
એટલે મેં તને જે જે કીધું તું એ બધું તારા અંગત સાચું થયું. હાલ શું છે તારા જોડે? આ ગાડી છે લઈને ફરતો હેડે છે. એ દાડ મેં કીધું તું કે ચોક જમીન લઈ રહો, જમીન લીધી હોત ને તો અત્યારે એ ઉભો હોત તું. એ આમ હેડો. પણ હજી બે ચાર વાર વાટ જોવી છે. પેલા
વાઘને પેલું વાઘ વાઈન મજૂરી જે કીધું હતું ને, એ મસ્ત નહીં.
મજૂરીનું મારે કહેવું પડે ફેર, કારણ કે હાલ આરે વેચવા તૈયાર થઈ તો વળી જાય મજૂરી ના કરે તો.
તો આટલા આપણે વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.